કરવામાં આવશે અને જ્યાં ક્યાંય પણ જરૂરિયાત હશે ત્યાં મૂકવામાં આવશે.
તેમજ જે લોકો જવાબદાર છે, જે આરોપી છે, તેમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવે, પારદર્શક રીતે ન્યાયિક રીતે પ્રક્રિયા કરવામાં આવે એવી આપણી માંગ છે.
રેલી યોજવામાં આવી છે.
કાલે બી આપણા દ્વારા ADA junior doctor association Gujarat અને જુનિયર ડોક્ટર એસોસિએશન તે માટે ઇમરજન્સી સારવાર આબોહવા મુજબ ચાલુ રાખે છે. આપણે આજે આપણી પાસે 400થી 500 ડોક્ટર છે, જેમાં રેસિડેન્ટ ડોક્ટર છે, જુનિયર ડોક્ટર અને ઇન્ટર્ન, અને સાથે સાથે આજે આપણી આ રેલી છે આઈએમએના પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ અને આઈએમએના સાથે સાથે આજના અમારા કોલેજના બી પ્રોફેસર લોકો, અમારા મેડિકલ કોલેજના
મુખ્ય માંગ ડોક્ટર્સની છે કે મોવડી મંડળ સુધી વાત પહોંચાડે, સરકાર અવાજ સાંભળે.
આપ જાણો છો એ રીતે કલકત્તામાં રેસિડેન્ટ મહિલા ડોક્ટર ઉપર જે ખૂબ શરમજનક ઘટના બની છે એના વિરોધમાં આજે સમગ્ર ભારતમાં હડતાલનું જાહેરાત કરવામાં આવી છે ને એ પગલે અહીંયા rajkot ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આજે હડતાલ રાખવામાં આવી છે. તમામ મહિલા ડૉક્ટરો ઉપર જે અત્યાચાર થયો છે એની સામે ન્યાયિક માંગણી અને વારંવાર ડૉક્ટરો ઉપર જે આ જાતના હુમલાઓ થાય છે, આ જાતની બનાવો બને છે, એની સામે થઈને સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ, આઈએમએના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સેક્રેટરી દ્વારા સરકાર સાથે પણ વાતચીત ચાલી રહી છે અને તમામ માંગણીઓને સંદર્ભે અને લોકોમાં આ સંવાદ પહોંચાડવા માટે થઈને અત્યારે rajkot આઈએમએ દ્વારા હડતાલ કરવામાં આવી છે. સમગ્ર રાજકોટે ખૂબ સખત વિરોધ આ બાબતે નોંધાવ્યો છે. તમામ હોસ્પિટલો, સંસ્થાઓ, કોર્પોરેટ હોસ્પિટલો, પ્રાઇવેટ હોસ્પિટલો, બધા જ લોકોએ આજે પોતાની ઓપીડી અને ઇમરજન્સી સેવાઓ પણ બંધ રાખી છે કે આ હવે સાંખી નહીં લેવાય, આ ક્યારેય ચલાવી નહીં લેવાય અને આ બાબતે સરકારે ગંભીરતાથી આ બાબતે તરત કાર્યવાહી કરવી પડે. તમામ લોકોએ બંગાળમાં મમતા બેનર્જી સામે પણ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે, તાત્કાલિક તપાસની માંગણી કરી છે અને મહિલા રેસિડેન્ટ ડૉક્ટર ઉપર જે આ અત્યાચાર થયો છે એ બાબતે આ સખત વિરોધ કરીને સમગ્ર ડૉક્ટર આલમ આ ઘટનાની સાથે છે અને આ બાબતે સરકારશ્રીમાં તમામ રજૂઆત કરવામાં આવી છે.
રાજકોટમાં ઇમરજન્સી વોર્ડમાં સીસીટીવી પણ નથી સિવિલમાં.
રાજકોટમાં જે કાંઈ પણ સગવડતાની જરૂરિયાત હશે કે સુવિધાની જરૂરિયાત હશે તે બાબતે તાત્કાલિક જ એ સુવિધા પૂરી પાડવામાં આવશે અને રેસિડેન્ટ ડૉક્ટરના સુરક્ષા સંદર્ભે કે જે કાંઈ પણ જરૂરિયાત હશે એ પણ તાત્કાલિક સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરીને તાત્કાલિક એ બાબતે પણ કાર્યવાહી કરવામાં આવશે.
સિવિલ હોસ્પિટલમાં હડતાળનો અંત ક્યારે આવશે? કારણ કે લોકો હેરાન થઈ રહ્યા છે, એમને પ્રાઇવેટમાં જવું પડી રહ્યું છે, અમદાવાદ જવું પડી રહ્યું છે.
સિવિલ હોસ્પિટલમાં અત્યારે ઇમરજન્સી વિભાગમાં સારવાર ચાલુ રાખવામાં જ આવી છે, એટલે જ્યારે કોઈ પણ ઇમરજન્સી સેવા હશે એ ઇમરજન્સી સેવા માટે એક માનવીય ધોરણે ડૉક્ટરો એ બાબતે જાગૃત જ છે અને પોતાની સેવા આપી જ રહ્યા છે. પરંતુ આ એક ખૂબ દર્દનાક ઘટના છે અને એના માટે થઈને ડૉક્ટરો પોતે પણ આ બાબતે વિરોધ નોંધાવવા માટે થઈને આજે આ હડતાલ કરવામાં આવી છે અને અત્યારે કલેક્ટરને સમગ્ર લોકો સાથે મળીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ.
હડતાલ પૂરી ક્યારે થશે? દર્દી?